હેલો મિત્રો, અત્યારે હું છું લજામણીથી જતો રોડ, એટલે કે વેલંજા સાઈડ, તે રોડ ઉપર છું ને અત્યારની પરિસ્થિતિ બહુ જ ખરાબ છે. એટલે દરેક મિત્રોને ખાસ વિનંતી છે કે જ્યાં જ્યાં પાણી ભરેલું હોય ત્યાં કોઈ લોકોએ જવું નહીં અને ખોટો સાહસ કરવો નહીં, કેમ કે સાહસ કરવામાં પરિસ્થિતિ ખરાબ પણ હોઈ શકે છે. કે અત્યારે ઠેક ઠેકાણે પાણી ભરેલા છે, કઈ જગ્યાએ ખાડો કે ક્યાંક ગુહો પણ પડી ગયો હોય છે. એટલે એવી જગ્યાએ કોઈ મિત્રએ મહેરબાની કરીને પાણી ભરેલા વિસ્તારમાં જવું નહીં. અત્યારે હું તમને બતાવી દઉં વેલંજા તરફ જતો રસ્તો પર કેટલું પાણી ભરેલું છે તે તમને હું બતાવીશ. અત્યારે જોવો, આ લજામણી તરફથી આવતો રોડ છે ને આ બાજુ આપણે વેલંજા તરફ જઈએ તે સાઈડનો રસ્તો છે. તેમાં એક સાઈડમાં અત્યારે પૂરેપૂરો રોડ પેક છે, એટલું પાણી ભરેલું છે. આ બે જગ્યાએ ડિવાઈડર તોડી નાખવામાં આવી છે, છતાં પાણીનું કોઈ ઘટાડો થતો નથી. તમે જોઈ શકો છો આગળ ખેતરમાં પણ એમ લાગે છે કે અહીંયા નદી વહી રહી હોય ને એ ટાઈપનું આખું ખેતર પર ભરેલું છે, કોઈ જગ્યાએ ખાલી નથી. એક નદી જેવું અત્યારે રહસ્ય દર્શાઈ રહ્યું છે. એટલે દરેક મિત્રોને નમ્ર વિનંતી છે કે કોઈ જગ્યા પર આ રીતનો સાહસ કરવો નહીં, કે ઠેક ઠેકાણે અત્યારે પાણી ભરેલા છે, જાનહાનિ પણ થઈ શકે છે. એટલે દરેક મિત્રોને ખાસ મારી સૂચના છે કે કોઈએ આ જગ્યા ઉપર પાણી હોય ત્યાં જવું નહીં. જો આટલું પાણી ભરાયા છતાં લોકો અત્યારે એવો સાહસ કરી રહ્યા છે. જો ન સમજે તેની વાત અલગ છે, પણ જે લોકો સમજો તેના માટે સારું છે. આ જગ્યાએ જવા જેવું નથી. તમે જોઈ શકો છો આટલું વહેણ છે, આ સાઈડ પણ આટલું પાણી ભરાઈ ગયું છે, પણ એક સાઈડનો રસ્તો ચાલુ છે એટલે ત્યાંથી અવર જવર થઈ શકે છે. એટલે મહેરબાની કરીને એક સાઈડના રસ્તા ઉપર ન ચાલવું તેની ખાસ સૂચના છે. અહીંયા નહીં પણ કોઈ પણ જગ્યાએ પાણી ભરેલા હોય ત્યાં કોઈએ ન ચાલવું. અત્યારના આપણે વીડિયા જોઈ રહ્યા છે કે યોગી ચોક, અડાજણ, સરથાણા બધા લોકો ત્યાં નાહવા માટે ઉતરી પડ્યા છે કે એ વસ્તુ કર્યા જેવી અત્યારે નથી. એટલે મહેરબાની કરીને પાણીમાં ના જવું એ સારી વાત છે.
આટલું કહેવા છતાં પણ લોકો ના સમજે, તેને કોણ કહે? જો હું જે આગળથી આવ્યો ત્યારે એ લોકોને કહીને આવ્યો તો એ સાઈડ ના ચાલતા, તમે સામેની સાઈડ ચાલજો, ત્યાં પાણી ભરેલું છે, મહેરબાની કરીને એ રોડે ના જાઓ તમે. તોય છતાં એ લોકો ચાલે છે, પણ ના સમજે એને નહીં સમજાવવાના વધારે પડતા, તો સમજી જાય એના માટે ધન્યવાદ છે, ન સમજે એને માટે ડબલ ધન્યવાદ છે. એટલે તમે લોકો દરેક મિત્રને મારે ખાસ જણાવવાનું છે કે આવી પરિસ્થિતિ જ્યાં પાણી ભરેલું હોય ત્યાં ના જતા, નકામ અલગ ટાઈપની પરિસ્થિતિ થઈ શકે છે. તો ચાલો મિત્રો, જય સ્વામિનારાયણ સાથે ક્યાંય જશો નહીં પાણીમાં, તેની ખાસ નમ્ર વિનંતી છે મારી.